માતાજી મિત્રો, સ્વાગત છે નવા બ્લોકમાં તમારું. આજે આપણે આવી ગયા છે તમારા માટે નવા બ્લોક લઈને. તો મિત્રો, આ રીતના નવા જૂના ફુવારા છે, આપણે એક જગ્યાએ જઈને પગ કરવાના છે અને આ બધા આમાં કરીને નોખા અલગ અલગ જગ્યાએ મૂકવાના છે, બરાબર? હું તમારે જગ્યા બતાવું છું. તો ચાલો મિત્રો, આપણે ખાસ વિનંતી છે કે સબસ્ક્રાઈબ ચેનલ તમે નવા હોય તો કરી દેજો. ચાલો મિત્રો, આપણે વિડીયોની શરૂઆત કરી દઈએ. તો જો મિત્રો, આગળ વીડિયો. મિત્રો, આ રીતના તૂટેલા ફૂટેલા બધા જૂના ફુવારા આપણે ભેગા કરી દીધા છે એક જ જગ્યાએ બધા. મોરે મોરે જોઈ શકો છો, આ રીતના ભેગા કરી દીધા છે. આપણે હવે ખેતરમાં આપણે ફરી વળશું. જો પડ્યા છે લાવશો, આ રીતના ભેગા કર્યા છે, જોઈ શકો છો. બહુ બધા આગળ બતાવશું વિડીયોમાં. તો જો મિત્રો, આગળ વીડિયો. મિત્રો, તમે તમારા ખેતરમાં તમે જૂના ફુવારા તૂટેલા ફૂટેલા ચાલુ ના થતા તેવા ફુવારા તમે બદલીને નવા લાવી શકો છો. તો મિત્રો, આ ભાગમાં આપણે ફુવારા બદલી શક્યા નથી, આપણે ફુવારા ચાલુ છે અને જ્યાં તૂટેલા ફૂટેલા આપણે ભેગા કરી દીધા છે. અને આ ફુવારું નવું છે, જોઈ શકો છો, આ ફુવારું નવું છે. મિત્રો, એવી જગ્યા તમે બની શકે છે કે તૂટેલા ફુવારા ફુવારા તમે ભેગા કરીને તમે નવા તો લાવી શકો છો. તો જો મિત્રો, આગળ વિડીયોમાં. મિત્રો, આપણે કાલથી બાજરી પાવાનું ચાલુ કરી દીધું ચારાથી ને આ રીતે એક પાઈ છે, એક ભાટીયું પાઈ છે અને આમાં કપાવાનું ચાલુ છે. આટલું પાઈને એટલે આ રીતના ચારા પાયા છે આપણે. બાવડો ચારા વાળવાનો. આ રીતના પાયા છે ચારા અને આ પાવાનું બાકી છે. આટલા આવ્યા છે પાતા પાતા અને માટે પાણી આવી ગયું. અને આમાં કપા બાકી છે, એક બે ત્રણ નેકો, બે ને ત્રણ નેકો બાકી છે અને આટલું બાયું છે. અને એક ખેતરમાં બાકી છે હજી, હું તમને બતાવશું. તો જો મિત્રો, આગળ વીડિયો. તો અહીંયા નાળામાં જાય નીચે.
તો જો મિત્રો, તમે આગળ બતાવું છું. માતાજી મિત્રો, અમારા વિડીયોમાં અમારા આવા નવા વિડીયો આવતા રહેશે દરરોજ, બરાબર? બ્લોગ બનાવી છે આપણે, તો દરરોજ અમારા વિડીયો આવા નવા આવતા રહેશે. વિડીયો ગમે તો લાઈક કરો, ચેનલમાં નવા તો ખાસ મિત્રો તમે ચેનલમાં નવા આવેલો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દો. જય માતાજી, જય દ્વારકાધીશ.